નમસ્કાર, તમામ સમાચારોની સાથે હું છું હેતવી અને આજનો દિવસ સમગ્ર gujarat માટે ઘણું જ મહત્વનો અને તેવામાં જે વિગતો આવી રહી છે, ધારાસભ્ય નરેશ પટેલને પણ ફોન આવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ગણદેવીના ધારાસભ્ય છે નરેશ.
જ હું જીવી રહ્યો છું ને જીવીશ. આગલા વર્ષોમાં પણ અમને જે દાયિત્વ મળ્યું હતું એ પૂરી નિષ્ઠાપૂર્વક, કંઈક ક્ષતિ હશે તો એ અમારી જોઈ જાણીને નહીં હોય, એ અમારી અણાવડત હોય કદાચ, એવું બની શકે. પરંતુ અમે નિષ્ઠા એ અમારી પહેલો મંત્ર છે. પ્રમાણિકતા અને મૂલ્યનિષ્ઠા એ અમારી જીવનની એ પ્રથમ આગળ કેડી છે, પછી જ અમે છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ જે દિશા દેશને આપી રહ્યા છે એમાં ગુજરાતનું સૌથી મોટું શ્રેષ્ઠ યોગદાન છે. gujarat સરકાર દ્વારા અનેક અનેક ચડાવો આવ્યા છે, જે ચડાવો વિકાસના છે, સમરસતાના છે, જે ચડાવો એકતાના છે. તો આ કાયમિક રહે, પાર્ટીએ જે કામ સોંપ્યું છે એ નિષ્ઠાપૂર્વક થાય, ગરીબમાં ગરીબ માણસના અંત્યોદય સુધી એમનો લાભ મળે, કોઈ નેગેટિવ રાજનીતિ નહીં, કોઈ ભાષણબાજી કે માત્ર જૂઠું બોલીને રાજનીતિ કરવી નથી, પણ સાચું અને શ્રેષ્ઠ શું છે સમાજ માટે એ કરવાનો અમે પ્રયાસ કર્યો છે અને અમે કરતા રહીશું.
સર, કહેવાય છે કે હવે તમે રાજ્ય કક્ષામાંથી કેબિનેટમાં જઈ રહ્યા છો.
એ તો હવે પાર્ટીના શિષ્યત્વ નેતૃત્વ નક્કી કરશે, પરંતુ મારું રાજીનામું નથી સ્વીકાર્યું એટલી મને ખબર છે.
કેટલું મહત્વપૂર્ણ છે, કેમ કે જે
તો અહીંયા પ્રફુલ પાનસેરિયાની વાત, જે પ્રમાણે રાજકીય તેઓની સફરની વાત કરીએ, સુરતના કામરેજ વિસ્તારના લોકપ્રિય નેતા છે તેઓ અને તેઓ અત્યારે મહત્વની વાત છે, મીડિયા કર્મી સાથે વાત કરી. હવે આગળ વાત કરીએ મહત્વના બ્રેકિંગ, ધારાસભ્ય નરેશ પટેલને પણ ફોન આવ્યો છે. મહત્વના સમાચાર, ગણદેવીના ધારાસભ્ય છે નરેશ પટેલ અને તેમને પણ ફોન આવ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. અર્જુન મોઢવાડિયાને પણ ફોન આવ્યો છે. સાથે જ ધારાસભ્ય નરેશ પટેલને અને અર્જુન મોઢવાડિયાને ફોન આવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આ મોટા સમાચાર, ગણતરીના કલાકો હવે બાકી શપથ ગ્રહણ સમારોહને અને તમામ જે નેતાઓ છે તેઓને ફોન આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અને આજ અંગે વધુ અપડેટ જાણીએ, અમારા આઉટપુટ હેડ જીગર આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. જીગર, તમામ નેતાઓને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ અને સાથે હવે ગણતરીના કલાકો જ બાકી શપથ સમારોહને.
એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. નરેશ પટેલ જે ગણદેવીના ધારાસભ્ય છે અને ગઈકાલે જ આપણે નામ કન્ફર્મ કર્યું હતું કે નરેશ પટેલ મંત્રીમંડળની અંદર હશે અને એમને પણ ફોન આવ્યો છે. બીજું એક નામ આપણે કહ્યું હતું અર્જુન મોઢવાડિયાનું. અર્જુન મોઢવાડિયાને પણ ફોન આવ્યો છે અને એ પણ મંત્રીમંડળની અંદર સ્થાન લે છે. અને આ એક જે બેઠકો હતી એ બેઠકનો દોર પૂરો થયો, એટલે હવે આખી પ્રોસેસ અહીં એટલી સમજવી પડે કે મુખ્યમંત્રી રાજ્યપાલને મળવા પહોંચ્યા, રાજ્યપાલ સાથે એ લિસ્ટ તૈયાર થયું. હવે રાજ્યના બીજેપીના જે પ્રદેશ અધ્યક્ષ છે એ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ તમામ ધારાસભ્યોને ફોન કરશે અને ફોન પર તેમને માહિતી આપશે. અને આ તમામ જગ્યાએ વિગતો મળી રહી છે અને આ સાથે જ એ પણ વિગતો મળી રહી છે કે જેટલા પણ લોકો છે તેમને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ ફોન આવ્યાના સમાચાર મળી રહ્યા છે. આ તરફ સ્વરૂપજી ઠાકોરને પણ ફોન આવ્યો છે. બનાસકાંઠા જે ઉત્તર ગુજરાતનું વર્ચસ્વ, આ તરફ અમરેલીથી એક મોટો ચહેરો જેની નામની આપણે ચર્ચા કરતા હતા દર્શનાબેન વાઘેલા, એમને પણ આ નામ આપણે કહ્યું હતું કે દર્શનાબેન વાઘેલા પણ આ મંત્રીમંડળની રેસની અંદર છે અને એ નામ પણ કન્ફર્મ થયું છે. એટલે કે જેટલા પણ નામ ન્યૂઝ કેપિટલે કહ્યા હતા એ તમામ નામ પર અત્યારે મહોર લાગી રહી છે. એટલે કે આ તમામ નામ જેમના નામની ચર્ચા ગઈકાલથી આપણે કરતા હતા. જીતુ વાઘાણીને પણ ફોન આવ્યો છે. જીતુ વાઘાણીનું નામ પણ આપણે સૌથી પહેલા બતાવ્યું હતું. જીતુ વાઘાણીનું નામ પણ હતું અને આ જીતુ વાઘાણીને પણ ફોન આવ્યો છે. આ તરફ દર્શનાબેન વાઘેલા, જે મહિલા આપણે વાત કરતા હતા કે મહિલાઓને સ્થાન મળશે કે નહીં, એ રીતે કચ્છથી ત્રિકમ છાંગાને પણ શપથ માટે ફોન આવ્યો છે. કચ્છથી ત્રિકમ છાંગાનું નામ પણ ગઈકાલે આપણે જ્યારે કહ્યું હતું ત્યારે એ નામ પણ હતું. જયરામ ગામિત જેમને પણ ફોન આવ્યો છે. આ તમામ ધારાસભ્યો, તમામ મંત્રીને હવે જે મંત્રીપદના શપથ લે છે અને ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાને પણ ફોન આવ્યો છે. અસારવાના ધારાસભ્ય અમદાવાદની અંદર તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. અને સીધા જઈએ જયેશ પાસે. જયેશ, અત્યારે જે બાઇટ્સ આવી રહી છે ત્યાંથી પણ આપણે ફોલો કરીશું, પણ આ તરફ તમામ જેટલા પણ ધારાસભ્યો હતા તેમને ફોન આવી રહ્યા છે. અસારવાના ધારાસભ્ય અને મંત્રીપદના જે શપથ લેવાના છે દર્શનાબેન વાઘેલા, કૌશિક વેકરિયા અમરેલીનો એક મોટો ચહેરો અને જે યુવા ચહેરાની આપણે વાત કરતા હતા એ યુવા ચહેરાની અંદર તેમનું નામ છે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, તેમને પણ ફોન આવ્યો છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, જે ઉત્તર ગુજરાતની અંદર અને વાવની અંદર તેમનું સારું કામ બોલ્યું અને એટલે જ તેમને આ વખતે પણ મંત્રીમંડળની અંદર સ્થાન મળી રહ્યું છે. અને આ સાથે જ જીતુભાઈ વાઘાણી કે જે રાજ્ય જ્યારે હતા અને સૌથી મોટા સમાચાર રીવાબા જાડેજાને પણ ફોન આવ્યો છે. રીવાબા જાડેજા જે જામનગરથી આવે છે, જામનગરથી તેમનું નામ હતું અને એ રીવાબા જાડેજાને અત્યારે જે મંત્રીપદના શપથ માટે ફોન આવી રહ્યો છે અને આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ પ્રમાણે આ જે સ્થિતિ છે એના કારણે આ જે નામ એક બાદ એક નામ સામે આવી રહ્યા છે. એટલે કે જીતુ વાઘાણીને ફોન આવ્યો છે, નરેશ પટેલને ફોન આવ્યો છે. આ સાથે જે મંત્રીપદના શપથ લેવાની વાત સીધા જઈએ જયેશની પાસે જ્યાં બાઇટ્સ મળી રહી છે.
બિલકુલ, તો જે રીતે આપણે જોઈ રહ્યા છે તમામ એ નામો કે જેની ચર્ચા, જે નામો ન્યૂઝ કેપિટલે ગઈકાલે બતાવ્યા હતા એ તમામ નામોને આજે ફોન આવ્યા છે. ન્યૂઝ કેપિટલે પહેલા જ આ નામો વિશે વાત કરી હતી, આ નામો પર આપણે ચર્ચા પણ કરી હતી અને દર્શકો સુધી આ વિગતો પહોંચાડી હતી કે આ તમામ એવા મંત્રી કે જેઓને ફોન આવવાની શક્યતા છે કે જેઓનું નામ નવા મંત્રીમંડળમાં હશે, લગભગ એ તમામ નામોને ફોન આવી ચૂક્યા છે. અત્યાર સુધીમાં એ તમામ નામો આપણે ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે. નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયાને પણ ફોન આવ્યો છે. સૌથી મોટી વિગત રીવાબા જાડેજાનું નામ પણ અમે દર્શાવ્યું હતું. કૌશિક વેકરિયાને પણ ફોન આવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આ સાથે જ સ્વરૂપજી ઠાકુરનું નામ પણ સામે આવી રહ્યું છે. આ એ તમામ નામો કે જે સૌથી પહેલા ન્યૂઝ કેપિટલે દર્શક મિત્રોને જણાવ્યા હતા કે આ એવા નામો છે કે જેઓને નવા મંત્રીમંડળમાં સમાવેશ થવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે અને આજે એ નામો પર મહોર વાગતી પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. આ એ તમામ નામો કે જેને અત્યાર સુધીમાં ફોન આવી ચૂક્યા છે શપથ ગ્રહણ સમારોહમાં. હવે ટૂંક જ સમયની અંદર આ શપથ ગ્રહણ સમારોહ યોજાશે. 10 વાગ્યાનો સમય થયો છે. મહત્વની વાત છે કે સરકાર દ્વારા જે 11:30નો સમય આપવામાં આવ્યો હતો શપથ ગ્રહણ સમારોહનો, અને અમારા સંવાદદાતા જયેશ પણ આપણી સાથે જોડાયેલા છે કે જે ત્યાંથી કેટલીક બાઇટ્સ પણ આવી રહી છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું નામ પણ આમાં સામે આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વધુ 3 ધારાસભ્યને પણ ફોન આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જીતુ વાઘાણીને પણ ફોન આવ્યો હોવાની માહિતી છે.
અત્યારે જ અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈનો ફોન હતો અને મંત્રી તરીકેનો સમાવેશ થાય એ પ્રકારનો મને એમણે મેસેજ આપ્યો છે. હું ફરીવાર ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે મને ફરીવાર જવાબદારી આપવામાં આવી છે.
જે રીતે આપ જોઈ રહ્યા છો, એક પછી એક પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. તમામ જે નેતાઓને ફોન આવ્યા છે તેના નામ અત્યારે અમે આપને બતાવી રહ્યા છે. એ તમામ નામો પર ગઈકાલે જ ન્યૂઝ કેપિટલે દર્શાવ્યા હતા, ન્યૂઝ કેપિટલે ચર્ચા કરી હતી આ નામો પર અને એ જ તમામ નામો ગઈકાલ સુધી આપણે સંભવિત નામો કહી રહ્યા હતા, પણ આજે એ તમામ નામો પર જાણે મહોર વાગતી હોય તે પ્રકારના સમાચાર આવી રહ્યા છે. એ તમામ નામો આપણે ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે કે જેઓને ફોન આવી ચૂક્યો છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની વાત કરીએ, જીતુ વાઘાણીની વાત કરીએ, રીવાબા જાડેજાની વાત કરીએ, સ્વરૂપજી ઠાકુરની વાત કરીએ, સૌરાષ્ટ્રના વધુ 3 ધારાસભ્યોને પણ ફોન આવ્યા હોવાની વાત અહીંયા સામે આવી રહી છે. આ તમામ ધારાસભ્યો કે જેને ફોન આવી ચૂક્યા છે. દર્શના વાઘેલાને પણ ફોન આવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આ સાથે જ અસારવાના ધારાસભ્યને ફોન આવ્યો છે. આ તમામ ધારાસભ્યોના નામ આપને બતાવી રહ્યા છે. રીવાબા જાડેજાને પણ ફોન આવી ચૂક્યો છે. આ તમામ નામોની આપણે પહેલા જ ચર્ચા કરી હતી. સ્વરૂપજી ઠાકુરની અહીંયા વાત કરીએ, આ તમામ એ નામો કે જેને અત્યાર સુધીમાં ફોન આવી ચૂક્યા છે.